વર્તમાન સમયમાં જમાનો ભલે આધુનિક થઈ ગયો, પરંતુ પરિણીતાઓ પર અત્યાચાર આજે પણ યથાવત છે. જેમાં વધુ એક પરિણીતાએ પારિવારિક ઝઘડામાં જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સુરત જિલ્લાના બારડોલીમાં હેવાન બનેલા સાસુ, નણંદ અને પતિ પરિણીતા માટે કાળ બન્યા હતા. ઘટના એવી બની હતી કે સુરત જિલ્લાના બારડોલી નગરના તલાવડી વિસ્તારમાં ફરીદાબેન પરવીનના લગ્ન વસીમ ગુલામ શેખ સાથે થયા હતા. જોકે લગ્નના થોડા સમયમાં જ સાસરિયાઓએ તેણીને શારીરિક, માનસિક રીતે હેરાન પરેશાન કરી ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. અવારનવાર ફરીદાના પતિ તેમજ સાસુ નણંદે જમવાનું બનાવવા બાબતે મેણા મારી ગાળો આપી હતી અને બાદમાં માર મારી છાતી તેમજ પેટના ભાગે લાત મારતા પરિણીતા આખરે મોતને ભેટી હતી.
ગઈકાલે સાંજે બારડોલી ટાઉન વિસ્તારમાં આવેલ તલાવડી ખાતે એક કમનસીબે પ્રવીણબેન, ઉંમર વર્ષ 32 છે, તેઓનું મોત નીપજેલું છે ઘરેલું હિંસામાં. બનાવની વિગત એવી છે કે આ પ્રવીણબાનું છે, એમને એમના સાસુ રૂકસાના અને એમના નણદ યાસ્મીન બંને એમને જમવાનું બનવા બાબતે ઝઘડો થયેલ અને આ બેન જ્યારે મસ્જિદના ઓટલા ઉપર બેઠા હતા ત્યાં એમના નણદે એમનો ચોટલો પકડી અને નીચે પાડેલા અને ઢીકાપાટુનો માર મારેલો. એમના સાસુએ પણ એમને મેણા ટોણા મારેલા. એ દરમિયાનમાં એમનો પતિ જે ત્યાં દૂર ઉભેલો હતો, વસીમ કરીને છે, એણે પણ કંઈક એમને બેનને લાત મારેલી અને એમના નણદ છે યાસ્મીને છાતીમાં લાત મારતા આ બેનનું મોત નીપજેલું. આ બેનને ત્યાંથી હોસ્પિટલે લઈ ગયા, જમનાબા હોસ્પિટલે. જમનાબા હોસ્પિટલમાં જ્યાં ડૉક્ટર ફરજ પર હતા એમણે એમને મૃત જાહેર કરેલા. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને ખરેખર હકીકતની એમણે જે પેલું કરતા એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ખરેખર તો ઘરેલું હિંસા છે અને મર્ડર છે, એટલે પીઆઈ પોતે આ તપાસ જાતે સંભાળી લીધેલી અને આમાં મર્ડરનો ગુનો દાખલ કરી આના સાસુ યાસ્મીન, આના સાસુ રૂકસાના, એના નણંદ યાસ્મીન અને વસીમ ત્રણેયને અટક કરી લીધા છે, પકડી લીધા છે અને બે ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમો હેઠળ આમના વિરોધમાં ગુનો દાખલ કરેલો છે.